હા.
હા.
હું હા.
અસાની કી ને.
આ હું ખાવ છો મોઢામાં શું છે?
અસાની કી ને.
કાઢ નાખો હાલો.
ક્યાં લઈ જાઓ પાછું?
આ બધા ગોદડા પાડી પાડીને હું લગાડી લગાડી કરો છો?
હાલ.
બેહો હેઠા બેહો.
બે જાઓ, 2 મિનિટ બેઠા રહ્યો, ખોલ નાખો પછી અંદર જાઓ.
આ તોડ નાખો હાલો પેલા. સવારમાં નાસ્તો કર્યા હતા?
હા.
શું કર્યા?
હે?
શું કર્યા?
મને ખબર.
હવે કોને ખબર છે? અક્ષયને ખબર છે?
મને ખબર નહીં તને.
મને કઈ ખબર નહીં, હું તો અત્યારે આવ્યો. તો કોણ દેખાય?
હા હા.
હમ.
મને મારી નાખ ને તું.
કોણ? શું કામ મારી નાખું?
મને નહીં એમ. મને મારી.
કોઈ મારતું નથી. આવું કરશો ને તો મરી જશે. લે આમ જોતો ખરા આ કઈ ગાય મારી દીધી છે અક્ષય.
છે ને છે ને.
હા Parma baai, આ બધું શું કરો છો હે તમે? આવું કરાય? હું હા કેટલા ગોદડા તોડ્યા? હે, કેટલા ગોદડા તોડ્યા?
હા. કાંઈ.
આમ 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 જો અહીંયા ગેઠું મારી મારીને તમે આમાં કાતર ક્યાં હે?
ડોક્ટર ને ઓલા ડબ્બામાં કાતર હોય ને, કાતર નાખી ને ચાકુ તો.
આમ કરાય? ક્યાં હતા છે બધું?
વગર.
શું? ઉભા રહો, બેહો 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 બેહો, કાઢ નાખો હાલો.
મારું કઈ છે ને.
હે,
મારું છે.
કોણ નથી તમારું? બધા સીવી જ ખરા, એમ બધા સીવી તો ખરા.
મારું મારું.
હવે ખાઈ લો પેલા. નહીં, હાલો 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 હાલો, ભજન ગાવ એકાદો, હાલો ભજન ગાવ, હાલો
કોણ?
ગાવા.
ગાવ ગાવ.
હું તને હું તને.
મજા આવે ને ખાવાની?
હા.
એને એમ ન કરાય, બગડે.
અડીમાં.
આંખમાં જો, આંખમાં કેટલું ગયું બી. ઈ ઈ ઈ ખવાય?
એ તો બહુ.
ઈ તે બહુ, ઈ તે બહુ. આમ જો અહીંયા એ બધું બગડે છે.
પરમાબાઈ,
તને પછી ખાવાની ને?
કોને મારે ખાવાનું છે ને?
હા,
તમે હરખું જમી લો ને પછી.
તને ખાવાની નહીં એમ.
હા, મારે ખાવાની હે. લ્યો લ્યો, હાલો આ બાજુ જો, તમે પહેલાં જમી લો શાંતિથી હો.
ખાઈ લે, તમે ખાઈ લે.
હે પરમાબાઈ, ભજન આવડે? ભજન એ કયું આવડે છે તમને?
હા,
હે, સૂરજ ઉગો ઉતામળો એ આવડે?
ઉભા છે ને.
ગાઓ તો.
તો અહીંયા ગઈ છે.
સૂરજ ઉગો ઉતામળો ક્યાં ગાયું તું?
અહીંયા ગઈ.
ગાયું તું ને? હા, બસ એ જ ગાવાનું છે. હાલો હાલો ગાઓ.
વરજ યુગો ને રુતા બળો રે તમને નુગતા.
હા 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 હા, લ્યો લ્યો, હા લ્યો. જો શાંતિથી ખાવાનું અને પછી ભજન ગાતું જવાનું હો ને. હાલો ગાઓ. સૂરજ ઉગો ને ઉતામળો રે
ગોને ઉતામળો રે તમને નુગતા રે કેમ લાગે વાર મારી રગતી કરશું તમાર.
નામની રે. પછી પછી શું આવે? લ્યો જો પરમાબાઈ, આપણે ડાયું થઈને દેવાનું. નીચે જમીનમાં જે કંઈ પડ્યું હોય ને ખાવાનું નહીં હો. હા, એ ન ખવાય, ગંદુ હોય એમાં.
તો પછી આજથી તો એ તો હું તો વેવાય ને.
કોને બોલાવો છો તમને? કોણ છે ત્યાં? કોણ છે? હે પરમાબાઈ, કોણ છે ત્યાં?
આમ.
હા, એ કોણ છે? એ હેઠે હેઠેનું નહીં ખાવાનું.
હા,
સમજો, આપણે હાજા પહેલાં હતા ને એવું થઈ જવાનું. કેવું પરમાબાઈ પહેલાં કેવા થઈ ગયા હતા? હે, મસ્ત મસ્ત ચુંદડી ઓઢતા ને એવું નહોતું ઓઢતા તે?
અરે માં. હા,
હે, રક્ષાબંધને કેવી રાખડી બાંધી બધા ભાઈઓને? હે, એવું ડાયું થઈ જવું છે ને આપણે હવે.
હજો.
અને આ દુનિયામાં બધા હે તમારા હો. જો અમે તો છીએ ને, તમે કહો છો ને કોઈ નથી કોઈ નથી, અમે તો છીએ.
હા
હે, હાલો આ બાજુ. ઈ એને જ કે એ એવું ન કરાય, એ ગંદકી નહીં કરવાની હો. શાંતિથી રહેવાનું, મજા કરવાની, ખાઈ પીને જલસા.
હા.
અને કેટલા ગોદડા ફાડી નાખ્યા તમે?
હમ.
ગોદડા ફડાય હે? અને ગળે નહીં વીંટવાના હો, ગળે નો વીંટાય.
હા, તો પણ તો પાણી દે ને મતો.
હે, તમે કહો તો હું કહો.
હા,
હાલો આ બાજુ, આ બાજુ. હવે ખાવું છે પરમાબાઈ વધારે?
હજી ખાવ.
હજી ખાવું છે તો હજી લઈએ એવી. હાલો અક્ષયભાઈ, એકાદી રોટલી લેતા હો ને થોડુંક શાક લેતા હો.
હજી.
બરો અહીંયા નો અડાય. હાલો જો લઈને આવે ત્યાં લગી એમ હાથ નો અડાડાય.
જાય પણ.
જાણ તે ધૂળ વાળું થાય લે. પણ પરમાબાઈ?
શાંતિ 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 તમે.
હા હા, શાંતિ શાંતિ જ તે, પણ એવી શાંતિ લેવાની છે? જો એવું નહીં કરો તો શાંતિ જ બેહો. હાલો પરમાબાઈ, તમને કહું, સાંભળો,
હા.
ક્યાં મગજ, ક્યાં તમારું ધ્યાન છે? હું કંઈક બોલું છું.
હું જાણ ને કે
સવારમાં શું ખાધું હે પરમાબાઈ તમે?
જાણ ને.
હે, અહીંયા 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 સવારમાં શું ખાધું હે?
તમારે જાણ ને. હા. કાંઈક છો ને હું.
શું કંઈક છો તમે? સવારમાં શું ખાધું?
હું કાંઈક છું ને એટલે એમાં.
શું છો તમે? હે, શું છો તમે? હે પરમાબાઈ? પરમાબાઈ, ઓલું તમને સીધરે જાણીને એ ભજન આવડે? તમે ને જલ્પાબેન ગાતા હે, આવડે છે?
હા.
આશીર્વાદ આપો છે હે પરમાબાઈ?
હા.
માથા ઉપર હાથ મૂકીને આશીર્વાદ આપો છો? કેવા આશીર્વાદ આપો છો?
હા. હા.
હે, અમારા આશીર્વાદ નથી જોતવા, તમે હેને શાંતિથી ખાઈ લો. હાલો, ચોળીને ખાવો ને પરમાબાઈ, હે ને? મસ્ત ચોળીને ખવડાવું તો જ ભૂખ મજા, તો જ હે ને?
ચોરીને ખાવું તારે. ચોરીને જ ખાવું તારે.
ચોળીને જ ખાવું છે.
તને હું ચોરીને જ ખાઈ.
મને ચોળીને ખવડાવશો તમે પરમાબાઈ?
તને ચોરીને જ ખાઈ.
હે પરમાબાઈ, તમે નીચેથી ખાવ છો, ધૂળ ખાવ છો, ધૂળ ખવાય એમને?
હા. તો ખાવ છો, કરો છો.
ધૂળ ખવાય? <laughs> ધૂળ ન ખવાય, એમ ન કરશો.
ખાલી ખાલી ખાલી.
હા, ખાલી ખાલી. હા, મને ખબર છે તમે ખાલી ખાલી કરો છો. હા પરમાબાઈ, હે પરમાબાઈ, એ હાથે નથી ખાવું તમારે.
છોકરો બત કરતા ને એને મારે.
હાલો, હું ખવડાવું એમ ખાવ. એ ના પાડીને હાથે નથી ખાવું. એ ડીશમાંથી લઈને નીચે ન નખાય, નીચે ધૂળ ચોટે.
ખાવું ખાવે ને પછી ખાવે ને.
શાંતિથી ખાઈ લેવાનું હો પરમાબાઈ, અને તોફાન નહીં કરવાનું, શાંતિથી બેહવાનું હો. એમ ન કરાય, એમ કરાય? લે, પગે લાગવાનું છે. બે ઘડી છાશ. પરમાબાઈ, આ બાજુ જોવો તો.
અડીમાં.
પરમાબાઈ, હું તમને હવે બોલાવું છું. તમે જલપાબેનને ઓળખો છો?
હા.
કોણ એ જલપાબેન?
અડીમાં.
હે, એ નહીં, જલપાબેન તમારી બેનને ઓળખો?
અડીમાં. હા.
જલપાબેનને ઓળખો?
ના.
તમે ભજન ગાતા હતા હારે.
હા.
હે, જલપાબેનને બોલાવું અહીંયા?
હા. હા.
આજે આવવાના છે, તમારા બેન આવવાના છે આશ્રમે હમણે. તમે નવો આશ્રમ જોવો છો પરમાબાઈ?
હા.
નવો આશ્રમ જોવો છો તમારે? હે, ક્યાં આવ્યો?
સારું.
હે, સારો છે પણ ક્યાં આવ્યો?
સારું.
હે પરમાબાઈ, હેજ નિરખતા ગાવ તો ભજન.
હા,
નેણ હરકે ને નિરખતા. હાલે તક્ષે રાખો, શાંતિ સરખા બેહો. હાલો, રોટી વાળી જાઓ. હાથ લાવો, હાથ એને એ કઈ બીજું કોઈ નહીં જવાનું.
એ તો જાઉં તો ખરી, પણ મારે
પણ શું સૌ કે હું છે સૌથી ખરી, સૌથી ખરી એમ નહીં. હું ખાવ પીવડાવું છું, તમે ઢોળી નાખો છો બધું. બસ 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 બસ, થોડું થોડું. હે પરમાબાઈ, તમારે હાજુ થવાનું છે કે નથી થવાનું?
થાત ને તારે થા ને, તારી થા ને, હું થા
કાં વળી કેમ નથી થવું? કેમ તમે હાજર છો? તમે હમણાં શું કહેતા હતા? મારું કોઈ નથી એમ, મારું કોઈ નથી એમ કહેતા હતા ને તમે?
ઓર્ડર
હે, અહીંયા જો તો હું તમને કંઈક કહું. તમે હમણાં શું કહેતા હતા?
કયો કયો કયો?
મારું કોઈ નથી એમ.
હા, કયો, હું તારી જાઉં ને એમ તો.
એમ? હા, અમે તમે તો છો જ ને, અમારા બધાના છો. તમે એમ કહો હો મારું કોઈ નથી એમ.
ખૂબ લોહી પીધું તું, બે ત્રણ ખાડા હતી જ્યાં
જો તમે તમને જમાડવી છીએ, રાખીએ છીએ, સાચવીએ છીએ, બધું કરીએ જ છીએ. હે, એમ કરે? આ બાજુ, આ બાજુ જો ને પરમાભાઈ, પી જવાનું. બસ એમ વ્યવસ્થિત જમવાનું. લ્યો.
જાને કઈ અહીંયા જ્યાં કોઈને આવતી ને હૈયારામાં ઊભી કામવાનું જ કઈ રૂપિયો વાંધો બતાવ્યો
હે પરમાભાઈ, હે પરમાભાઈ, આપણે નવો આશ્રમ બનાવી છીએ હરમડિયા.
બીજાની છોકરી મારી
હા, નિશા, હા,
જાને આ વાત
આશીર્વાદ નહીં આપો? જલ્દી જલ્દી બનાવી નાખીએ અમે એવા.
બરાબર ને નિશા.
હે
હા,
બસ હવે પૂરું થઈ ગયું એમાં. અહીંયા અહીંયા ક્યાં જવું છે? પૂરું જમી લીધું?
ખાઈ
હાલો, બે બટકા, બે બટકા ખાલી. હાલો, આ બાજુ તો.
ખા તો લે પણ.
અરે પણ હું કહું એમ કરો ને, નકરો આમ જે આમ ગોદડા હવે નથી ફાડવાના, સાંભળ્યો?
છે તારે શું કરતા બધા મારે ક્યાં
હા,
લે, એ આ આપે છે ખાવા માટે. લ્યો, તમે ખાવ એમ. પરમાભાઈ, ધૂળ ખવાય એમાં શું હોય કઈ હોય?
ખવાય ને તે કરો કઈ જાઓ, કઈ કરો જાઓ
હે લ્યો, ખાવાનું જે ખાતા નથી, ધૂળ ખાય છે.
જાઓ ને મારી જેવી તેવી ન હોય તો ભલે, ન હોય તો ભલે.
જાન માં.
લ્યો,
બોલે એમ તો.
હલવો ખાવો, હલવો ગાજરનો.
અહીંયા લઈ આવ.
અહીંયા જ છે આપણી પાસે, લ્યો ખાવ. મજા આવી? ખાઓ, સરખું ચાવીને ખાજો.
હા, હા તો ખરી મારે તો.
કાંઈ નથી જવાનું, ખાઈ ખમવું નથી, શાંતિ જ દેવા. એ ધૂળ ખાવાની છે એટલે
લે, ખાવાની છે મારે.
ધૂળ ધૂળ નથી ખાવાની, ખાવાની છે વાળા.
તોડી જ નાખું લે.
લે,
વાઈન તોડી નાખું તો શું થાય?
ચાલે તે વાર બે ભેગા
ખાવાનું નથી આપણી પાસે.
મને વાંધો નહીં તો.
બાપ એક નહીં દાદા મૂકું માથા માથું
તમે હું બોલો છો કઈ સમજાતું નથી.
વાંધો નહીં તો મત કહો.
છોકરીઓ હાથ મા બાપ તો
હાલો હલવો ખાવ, હાલો પરમાભાઈ લે હાલો
કોઈ જણ કોઈ નો બી કોઈ એવા હોવ કે હું એવી હું છું ને એવી મારી બાપી થતી હોય એટલે હું ખારી ન થાઉં.
ખાઈ જાઓ. શું થયું? હે,
હાલ
કોઈ એવા
આમ જોવો તો એક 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 થોડુંક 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 પરમાભાઈ હું ખાઈ લીધું, જો થોડુંક બાકી રહી ગયું.
ખાઈ લઈ, ખાઈ લીધું લે.
જો હાલો એક વાર હાલો
આપણે જેવી તેવી ના નથી
હાલો હાલો, ઊભા થઈ જાઓ.
લઈને હોય નહીં.